આકરો તાપ છે, હંમેશા વીજળીની આવશ્યકતા રહે છે, ત્યારે એક નવતર પ્રયોગ લોકો માટે ચોંકાવનારો બની ગયો છે. વીજ કંપનીના ખાનગીકરણ અને સ્માર્ટ વીજ મીટરનો હાલ ચોતરફ વિરોધનો વંટોળ ફૂંકાઈ રહ્યો છે, ત્યારે જૂનાગઢમાં રાષ્ટ્રીય એકતા કોમી એકતા સમિતિ દ્વારા વિરોધ દર્શાવી જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. હાલ પ્રીપેઇડ સ્માર્ટ વીજ મીટર લગાવવામાં આવી રહ્યા છે, જેના ચાર્જમાં સામાન્ય કરતાં અનેક ગણો વધારો હોવાથી સામાન્ય જનતાને પરવડે તેમ નથી. વર્તમાન સરકાર દ્વારા ખાનગીકરણ સામાન્ય લોકો માટે શિર દર્દ સમાન બની રહ્યું છે. હાલ સ્માર્ટ વીજ મીટર સામે ચારે બાજુથી વિરોધ થઈ રહ્યો છે, ત્યારે હવે જૂનાગઢમાં પણ સ્માર્ટ વીજ મીટરનો વિરોધ કરવા રણનીતિ ઘડાઈ રહી છે.
સ્માર્ટ મીટર બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો.
પ્રજાને હેરાન કરવાનું બંધ કરો ભાઈ.
બંધ કરો ભાઈ, બંધ કરો.
સ્માર્ટ મીટર બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો.
પ્રજાને હેરાન કરવાનું બંધ કરો ભાઈ, બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો. બંધ કરો. વીજ કંપનીનું ખાનગીકરણ.
એનાથી મેં ગઈકાલે જ વાંચ્યું કે એકને 2000 રૂપિયાનું બિલ આવતું હતું, 9 લાખ રૂપિયાનું બિલ આવીને ઊભું રહ્યું. એટલે ખરેખર જે ટોચના ઉદ્યોગપતિઓ અથવા ટોચના જે પૈસાદાર લોકો છે એને વધુ પૈસાદાર બનાવવા માટેની આ એક પેરવીનો ભાગ છે. અને જ્યારે શિક્ષિત બેરોજગારો આપણી પાસે છે તો એમની પાસેથી કામ છૂટવી શા માટે લેવું જોઈએ? જીઈબીનું પ્રાઇવેટાઇઝેશન શા માટે થવું જોઈએ? આવી ઘણી બધી સમસ્યાઓ છે. એટલે અમે બધાએ ભેગા થઈ અને રાષ્ટ્રીય એકતા કોમી એકતા સમિતિ તરફથી અમે આજરોજ આવેદનપત્ર આપેલ છે.